48 પૈસા ચોરસ મીટર જમીનમાં 20 રૂપિયાની દૂધી ઉગે છે. ખેડૂતો દૂધી લઈ આવી સરકારને દૂધી બતાવીને અનોખો વિરોધ ખેડૂત સમન્વય સમિતિ દ્વારા કરાયો હતો. 48 પૈસામાં કોઈ જમીન આપવા તૈયાર હોય તો ખેડૂતોએ ખરીદવાની તૈયારી દર્શાવી હતી. જમીનનો ઇંચ ભાગ પણ સરકારને ના આપવાનો હુંકાર કર્યો હતો. ભાડભૂત બેરેજ યોજના માટે અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા અને તરિયા ગામના એવોર્ડ જાહેર થતાં ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ડૂબમાં ગયેલી જમીનના 48 અને 75 પૈસા ભાવ જાહેર કરતા ખેડૂતો સરકાર સામે રોષે ભરાયા છે. ખેડૂત સમન્વય સમિતિએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર જમીન સંપાદન અધિકારીએ ધંતુરિયા અને તરિયા ગામના જમીનના ભાવ એવોર્ડ મની જાહેર કરતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ભાડભૂત બેરેજમાં ડુબાણમાં ગયેલી જમીનના પ્રતિ ચોરસ ફૂટ 48 પૈસા અને ઉપજાઉ જમીનના 3 રૂપિયા 60 પૈસા ભાવ સાથેની એવોર્ડ મની જાહેર થતાં ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો છે અને ભાડભૂત બેરેજ માટે એક ઇંચ જમીન પણ ન આપવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે એક વીઘા જમીનમાં વાર્ષિક 2.50 લાખથી 3 લાખ ઉપજ મેળવે છે, ત્યારે આ એવોર્ડ મળીને ખેડૂતોએ તેમની મશ્કરી ગણાવી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે એ ઉપજાઉ જમીનમાં જો એક ચોરસ મીટરમાં દૂધીના વેલા નાખીએ તો એક વેલા પર એક ફૂટની અનેક દૂધી ઉગે છે. આજે બજારમાં જ એક દૂધીની કિંમત રૂપિયા 20 ખેડૂતને મળે છે, તો 48 પૈસાની જમીનમાં જો 20 રૂપિયાનો પાક અમને મળતો હોય તો જમીન શું કામ અને અમે આપીએ? જો સરકાર અમને આજ 45 રૂપિયા ભાવ આપે, જમીન આપે તો અમે ખરીદ કરવા તૈયાર છે. સરકારે જે ભાવ જાહેર કર્યા છે તે અખાત્રીની અમારી એક એવી ભેટ આપી છે કે ખેડૂતો શરીર કાપે તો પણ લોહી ના નીકળે એવી કફોડી હાલત કરી નાખી છે. ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત ખેડૂતોએ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે દેખાવો કર્યો હતો.
મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ, ભાડભૂત બેરેજ અસરગ્રસ્ત ખેડૂત. અત્યારે હાલની અંદર તળિયા અને ધંતુરિયાનો જે એવોર્ડ જાહેર કર્યો છે એ 3 રૂપિયા અને 2 રૂપિયા જેવો પડેલો છે. એની અંદર અમુક ખેડૂતો આ અમારા ખેતરોમાંથી જાતે દૂધી તોડીને આવેલા છે અને બજારમાં અમે જ્યારે વેચવા જઈએ ને તો એક ફૂટ દૂધીના 20 રૂપિયા અમે લઈએ છીએ અને લોકો ખાવાવાળા હસી હસીને લઈ જાય છે. તો એ 3 રૂપિયા અમે બજાર કિંમત આ લોકોએ નક્કી કરી છે, એ અમે કયા આધાર આપીએ? એટલે અમે આપવાના નથી. હાલની અંદર સંપાદન કલેક્ટર મહેસૂલની અંદરથી અમારા ગામની મુલાકાત લીધી, અમારા ખેતીની મુલાકાત લીધી. તેમાં એ લોકોએ જાતે નિરીક્ષણ કર્યું છે કે દૂધીના મંડપ હતા, અંદર કોબીજ ફ્લાવરના ખેતી હતી અને પાલક ભાજી પણ હતી. તો એ પાલક ભાજીને ત્રણ આંતરપાક જો અમે લેતા હોય તો એ અમારી 3 રૂપિયા ભાવી જમીન અમારી કાયમ ના માટે એ જાય છે. તો આ સરકારે અને આ અધિકારીઓએ અમારી ઘોર નિંદા કરેલી છે, ખેડૂતોની હત્યા કરેલી છે, અમારા પર ખોટું બારાટકાર જેવું કૃત્ય કરેલ છે. એટલે આ અમે સાંખી લેવાના નથી અને આ જમીન અમે આપવાના પણ નથી.